નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વીડિયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કિંમત રૂપિયા એક લાખ પાંચ હજારના ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી પાડી વાહન ચોરીના અલગ અલગ ગુનાઓ ડિટેક્ટ કરતી ઘોઘા પોલીસ ટીમ. ભાવનગર જિલ્લામાં થતી ઘરફોડ ચોરી તથા વાહન ચોરીઓના ગુનાઓ બનવા પામેલ હોવાથી circle police inspector B D Zala તથા પોલીસ ઘોઘા પોલીસ સ્ટેશનના police sub inspector B K Goswami તથા કર્મચારીઓને ઘરફોડ ચોરી તથા વાહન ચોરીઓના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા સખત સૂચના આપેલ. જે અન્વયે ઘોઘા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ ઘોઘા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કરેડા ગામના પાટિયા પાસે પહોંચતા ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે મયુરસિંહ બાબ્બા ઉર્ફે ખોખુબા ગોહિલ, રહેવાસી કરેડા ગામ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગરવાળાએ તેની કરેડા ગામની સીમમાં આવેલ વાડીએ ચોરી કરેલા મોટરસાયકલ રાખેલ છે. મળેલ ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા સદરહુ જગ્યાએ એક ઈસમ નંબર પ્લેટ વગરની મોટરસાયકલ આમથી તેમ ફેરવતો હતો. આ ઈસમને હાજર મોટરસાયકલોના આરટીઓને લગતા કાગળો માંગતા મજકૂર ઈસમ પાસે કોઈ આધાર પુરાવો નહીં હોવાનું જણાવતા પોકેટ કોપ મોબાઈલ દ્વારા ચેક કરતા નીચે મુજબના શંકાસ્પદ મોટરસાયકલો ચોરી કે છળકપટથી મેળવી લાવેલ હોય તમામ મોટરસાયકલો કબજે કરી મજકૂર ઈસમની પૂછપરછ કરતા પોતે અલગ અલગ જગ્યાએથી સદરુ મોટરસાયકલ ચોરી કરી લાવેલ હોવાનું જણાવેલ. ઘોઘા પોલીસ દ્વારા મજકૂર ઈસમ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.